જો તમને નાભીથી નીચેના ભાગમાં કોઈ પણ રોગ થતા હોય, અપાન વાયુના રોગો જેવા કે કબજિયાત, ગેસ, પેડુનો દુખાવો, સ્ત્રીઓને માસિક ધર્મ સંબંધી સમસ્યાઓ, પુરુષમાં પુરુષ તત્વની ખામી, શુક્રાણુઓની ખામી, સાથે સાથે પગ કમરના દુખાવા, ઘૂંટણના દુખાવા, ઈડીના દુખાવા, આવા કોઈ પણ પ્રકારના દુખાવા જે નાભીથી નીચેના ભાગમાં હોય તો એમાં ઘી જમ્યા પહેલાં લેવું જોઈએ. જ્યારે તમે જમ્યા પહેલાં કોઈ પણ ખાસ કરીને પ્રકારની ઔષધિ સાથે ઘીનું સેવન કરો છો તો એ અપાન રોગ ઉપર કામ કરે છે. અપાનના દરેક રોગોને દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. કોઈ પણ ન સજે તો જમ્યા પહેલાં બે ચમચી ગરમ ગાયનું ઘી લો, એમાં થોડુંક જીરું અને સેંધો નિમક નાખીને ચાટી જાઓ. આ રીતે લીધેલું ઘી નાભીથી નીચેના રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. પણ જેમને પોતાની પાચન શક્તિ સુધારવી છે, જો તમને અપચો રહેતો હોય, પેટમાં દુખાવો રહેતો હોય, નાભીની આસપાસ દુખાવો રહેતો હોય, તો મરડા જેવું રહેતું હોય, પેટમાં આટી આવીને સંડાસ જેવું પડતું હોય, અથવા તો તમને લીવરના પ્લેહા એટલે કે રેપ્ટિલના કે પછી કિડનીના પ્રોબ્લેમ્સ, હા મિત્રો, કોઈ પણ રોગો હોય તો તમને ઘીને જમવાની વચ્ચે લેવું જોઈએ. જમવાની વચ્ચે ઘી લેવું એટલે શું? તો મિત્રો, સૌથી પહેલાં જેમ કે એવું સમજો કે તમે ચાર રોટલી જમો છો, જો બે રોટલી જમી લ્યો, એની વચ્ચેના ભાગમાં બે ચમચી ગરમ ગાયનું ઘી કોઈ પણ ઔષધિ સાથે અથવા તો સૂંઠ સાથે લ્યો અને પછી બાકીની બે રોટલી જમો. આ રીતે જો જમવાની વચ્ચે તમે ઘી લેવામાં આવે તો એ સમાન વાયુના રોગો પર કામ કરે છે, સમાન વાયુને બેલેન્સ કરે છે અને પાચન શક્તિને સુધારે છે. તે વસ્તુ યાદ રાખજો મિત્રો. આયુર્વેદ અનુસાર અપચાનું સૌથી મોટું કારણ સમયસર ભૂખ ન લગવી છે. ભૂખ ન લાગવાથી પેટમાં યોગ્ય પ્રમાણમાં પાચક રસ ઉત્પન્ન થતો નથી. જમતા પહેલાં એક ચમચી ગાયનું ઘી અને એક ચપટી મીઠું ખાવાથી પેટની આ સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે જ પેટ ફૂલવું, ગેસ થવો અને એસિડિટી બધું જ દૂર થાય છે.
જો પેટ ફૂલાવાની સમસ્યા ઓછી ન થતી રહી હોય તો જમતા પહેલાં ગાયનું ઘી અને ચપટી મીઠું સાથે હિંગનું સેવન કરો. આ ઉપાયથી ભૂખ પણ લાગશે, આ સાથે જ ખાધેલો ખોરાક પણ પચી જશે અને પેટ પણ સારી રીતે સાફ થશે. મિત્રો, તે વસ્તુ યાદ રાખજો. ગાયના ઘીનું સેવન કરવાથી સાચી વિધિ શું છે, કયા રોગમાં ગાયનું ઘીનું સેવન કઈ રીતે કરવું જોઈએ અને એમાં શું તકેદારી રાખવી જોઈએ, તો મિત્રો આજના વિડીયોમાં આપણે જોશું અલગ અલગ રોગોમાં ગાયના ઘીનું સેવન કરવાથી આઠ અલગ અલગ રીતે અને કઈ રીતે શું તકેદારી રાખવાની છે. ગાયના ઘીનું પાચન સારી રીતે થઈ શકે છે અને આ બધું જ આજના વિડીયોમાં આપણે જોશી મિત્રો, તો વિડીયોમાં બન્યા રહો. ખાસ કરીને વાત કરીએ જે આયુર્વેદમાં ઘીને સૌથી શ્રેષ્ઠ આહાર માનવામાં કહ્યું છે અને આયુર્વેદમાં ઘીની દવા અનેક રીતે ઉપયોગી છે. તો મિત્રો, તમારે કહેલો છે અનેક પ્રકારની દવામાં ઔષધિ સાથે મિલાવેલા ઘીનો, ઔષધિ શુદ્ધ કરેલા ઘીનો ઉપયોગ કરવામાં આવે તો તમને ફાયદો થશે મિત્રો. હવે તો આ થઈ ઘી લેવાની વાત. બીજી રીતે જમવાની વચ્ચે હવે ઘી લેવાની ત્રીજી રીત, જો તમને આખા શરીરમાં કોઈ રોગો ફેલાયેલા હોય, ચામડીના રોગો હોય તો તમારે શું કરવાનું છે? કોલેસ્ટ્રોલ હોય, હૃદયના રોગો હોય કે પછી તમને જે છે એ શરીરમાં સોલ્યુશન લાગતા કોઈ રોગો હોય, લોહી ના પહોંચતું હોય, કોઈ અંગ સુધી માથું દુખી આવતું હોય, માથામાં લોહી ન પહોંચતું હોય, એવા પ્રકારના રોગોમાં સવારે નાસ્તા પછી અને બપોરે જમ્યા પછી ઘી લેવાનું વિધાન છે. આ પ્રકારના રોગ વ્યાન વાયુને કારણે થાય છે. વ્યાન વાયુ શરીરમાં સોલ્યુશનનું કામ કરે છે, પોષણ તત્વના શરીરમાં પહોંચાડે છે. જો આ પ્રકારની ખામી હોય, ખાસ કરીને બીપી છે, હૃદયના રોગો છે, એવા પ્રકારના જો તમે જો સવારે નાસ્તા પછી અથવા તો બપોરે જમ્યા પછી ઘી અથવા તો ઘી સાથે લેવામાં ઔષધિઓ ઉપયોગ કરો છો તો ખૂબ જ સારો ફાયદો થાય છે. ચોથા પ્રકારનો રોગો છે ફેફસા અને પ્રાણવાયુના રોગો. જો તમને શ્વાસતંત્રની કોઈ સમસ્યા હોય, ફેફસામાં કફ રહેતો હોય, શ્વાસમાં પ્રોબ્લેમ રહેતી હોય, ઉધરસ આવતી હોય કે એલર્જીની સમસ્યા હોય, આવા પ્રકારના રોગોમાં મોહર મોહમ અથવા તો સમુદક પ્રમાણમાં ઘી લેવાનું કહ્યું છે. એટલે કે એમાં તમારે રાબ, શીરો, લાપસી, દાળ કે ભાત એમાં ઘીને ભેળવવાનું, તેનું સેવન કરવું જોઈએ. આ રીતે લીધેલું ઘી શરીરમાં ચિકાસ આપે છે, ફેફસામાં ચિકાસ આપે છે અને કફને દૂર કરવા માટે, ફેફસામાંથી વાયુને દૂર કરવા માટે ઉપયોગી છે. એટલે આવા પ્રકારના શ્વાસતંત્રના રોગોમાં ભોજનની સાથે ઘી જરૂર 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 લેવાનું વિધાન કહેલું છે. હવે પાંચમા પ્રકારના રોગો એવા છે કે જે લોકોને મગજ રોગો છે, જ્ઞાનતંતુના રોગો છે, વિચાર વાયુ રહે છે, ઊંઘ નથી આવતી અથવા તો હાંસડીથી ઉપરના રોગો જે આયુર્વેદને ઉધ્રવ ચતુર્ગર્વ રોગો કહેવામાં આવે છે. મોઢામાં દાંતના, નાકના, આંખના, કાનના આવા કોઈ પણ પ્રકારના મસ્તિષ્ક કે એની આસપાસની આંગળીથી ઉપરના કોઈ પણ રોગો હોય તો એમાં તમારે ગાયના ઘીનું સેવન જે છે એ રાત્રે જમ્યા પછી કરવું જોઈએ અથવા તો રાત્રે સૂતી વખતે કરવું જોઈએ. પણ હા, યાદ રાખજો, ઘી લીધા પછી ગરમ પાણી પીવું જોઈએ, ઠંડુ પાણી ન પીવું જોઈએ. આયુર્વેદમાં પણ ત્રિફળા ઘી નામનું ઘી જે છે તે રાત્રે સૂતી વખતે લેવાનું કહ્યું છે. આનાથી આંખને પોષણ મળે છે. આવા અનેક પ્રકારના રોગોમાં રાત્રે જમ્યા પછી ઘી લેવાનું વિધાન કહેલું છે. એટલે આ છે ઘી લેવાની પાંચમી વિધિ. હવે છઠ્ઠી વિધિ એ કે ઔષધિની સાથે ઘી લેવું. ઔષધિમાં ઘણી બધી એવી વસ્તુ ઔષધિ છે કે ચૂર્ણ, ગોળીઓ કહેલી છે કે જેની સાથે ગાયના ઘીનું સેવન કરવાનું કહ્યું છે. આ રીતે ઔષધિઓ સાથે લીધેલું ઘી યોગવાહી કામ કરે છે. યોગવાહી એટલે શું? ગાયના ઘીમાં એક ખાસ પ્રકારની પ્રોપર્ટી છે, ગુણ છે કે એ પોતાના ગુણને સાથે ઔષધિના ગુણને આખા શરીરમાં પ્રસરાવે છે અને ખૂબ સરસ રીતે શરીરમાં પચાવે છે. જો તમે કોઈ પણ મિત્રો કોઈ પણ ઔષધિને ગાયના ઘી સાથે લ્યો છો તો એનો ઉપયોગ શરીરમાં ખૂબ જ સારી રીતે થાય છે અને એનો પાવર પણ વધી જાય છે. હિંગવાષ્ટ ચૂર્ણ અનેક પ્રકારના ઔષધિઓ છે, રસાયણ ચૂર્ણ છે, જે ગાયના ઘી સાથે લેવાનું કહ્યું છે. ઔષધિ સાથે ગાયનું ઘી લેવાથી અનેક પ્રકારના ફાયદા થાય છે અને એનો ઉપયોગ ખૂબ જ સારી રીતે આયુર્વેદમાં કરેલો છે. સાથે સાથે જો કોઈ ઔષધિ ગરમ હોય કે ગરમી તોડવા માટે પણ ગાયનું ઘી નાખીને લેવામાં આવે છે, તો કોઈ ઔષધિ વધારે પડતું શરીરને સૂકું કરે છે તો એ ઔષધિના સૂકાપણને તોડવા માટે એટલે કે રૂક્ષતાને ઘટાડવા માટે પણ ગાયનું ઘી ઉમેરીને ઔષધિ લેવામાં આવે છે. ગાયના ઘીનું નિત્ય દાંતને મજબૂત કરવા અને પેઢાના સ્વસ્થ માટે પણ શ્રેષ્ઠ ઔષધ માનવામાં આવે છે. ત્વચાની કરચલીઓ દૂર કરવામાં પણ ગાયનું ઘી ખૂબ જ અસરકારક છે. આમ કરવાથી ત્વચા સારી દેખાય છે. દરરોજ ગાયના ઘીનો ઉપાય કરવાથી આંખોની રોશની સારી થાય છે. આ સાથે જ આંખમાં બળતરા થતી હોય તો ગાયના ઘીનું અચૂક પ્રયાસ કરો. આ ખાસ કરીને કહીએ તો ઔષધિ સાથે ગાયનું ઘી અમૃત સમાન કામ કરે છે. સાતમી વિધિ કહું છું, ખોરાકને પૌષ્ટિક બનાવવા માટે મિત્રો ગાયનું ઘી જ્યારે પણ આપણે ઉપયોગ કરીએ છીએ ખોરાકને વધુ પૌષ્ટિક બનાવી દે છે. રાબ, શીરો, લાપસી કે હલવો કે પછી કોઈ પણ પ્રકારની મીઠાઈઓ, આ બધામાં જ્યારે આપણે ગાયના ઘીનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એ બધું મીઠાશ નથી લાવતું પણ તે વધુ પૌષ્ટિક પણ બનાવે છે. એટલે તો આપણને અનેક પ્રકારના પાક છે, ચરણપ્રાશ છે, એમાં પણ ગાયના ઘીનો ઉપયોગ કરેલો છે. એ જ રીતે ખોરાકને વધારવામાં પણ ગાયના ઘીનો ઉપયોગ જ્યારે કરવામાં આવે ત્યારે તે ખોરાક વધુ પૌષ્ટિક થાય છે, પિત્તને ઓછું કરે છે અને સારું બનાવે છે તમારું શરીર, વાયુને પણ ઓછું કરે છે. આ રીતે ખોરાકની સાથે ગાયના ઘીનો ઉપયોગ એ ખોરાકની પૌષ્ટિકને વધારે છે અને અનેક પ્રકારની ઔષધિ ફાયદા પણ કરે છે. દૂધ સાથે ગાયના ઘીનો ઉપયોગ આઠમી વિધિ છે. મિત્રો, આ સૌથી છેલ્લી વિધિ છે, પણ આયુર્વેદમાં આને સૌથી શ્રેષ્ઠ કહી છે. મહર્ષિ ચરકે કહે છે, ઋણધ્રુ અભ્યાસો રસાયણનામ, એટલે કે જો તમે ઘી અને દૂધનો નિત્ય પ્રતિ અભ્યાસ કરો છો તો તમારી વૃદ્ધાવસ્થા અટકે છે, તમારા શરીરને ખૂબ જ સારું પોષણ મળે છે, શરીરમાં અનેક પ્રકારના વિટામિન આપે પણ ક્ષીર એટલે કે દૂધ અને ઘીના અભ્યાસથી થાય છે. મોટા ભાગે આપણે રાત્રે માત્ર ને માત્ર ગાયનું દૂધ અને એમાં ખાસ કરીને ગાયનું ઘી નાખીને લઈએ છીએ તો આ પ્રકારનો ફાયદો જોવા મળે છે. પણ હા, એની સાથે કોઈ પણ કોઈ ખોરાક લઈ શકાશે નહીં. જો તમે રાત્રે આ રીતે ક્ષીણધૃતનો અભ્યાસ કરો છો તો તમને રાસાયણ ચિકિત્સાનો ફાયદો થશે અને તમારી ઉંમર જે છે એ વધવાની અટકી જશે. મિત્રો, જ્યારે પણ તમે ગાયનું ઘી લ્યો છો તો ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, તમારી પાચન શક્તિ અનુસાર જ ગાયના ઘીનો ઉપયોગ કરો. વધારે પડતું ગાયનું ઘી પાચન શક્તિથી વધારે લેવામાં આવે તો પાચન શક્તિ મન પણ પડી જાય છે, ધીમું પડી જાય છે, અનેક પ્રકારના રોગો કરે છે. બીજું, ઘી લીધા પછી ક્યારેય ઠંડુ પાણી ના પીવું. જો તમે ઘી ઉપર ઠંડુ પાણી ગ્રહણ કરો છો અથવા પીવો છો તો તેનું પાચન થતું નથી અને અનેક રોગો થાય છે. ઘી ઉપર માત્ર ને માત્ર હુંફાળું નવશેકું પાણી જ પીવું જોઈએ. ત્રીજું, જો તમને ભૂખ ન લાગે અથવા ન લાગતી હોય તો તમારે ઘીનું સેવન ન કરવું જોઈએ. આ ખાસ વાત યાદ રાખો, પાચન શક્તિ સુધારવાના ઘી અલગ અલગ કયા છે, પણ જો ભૂખ ન લાગે તો મિષ્ઠાનમાં કે ઔષધિમાં ઘીનો ઉપયોગ તમે કરી શકશો નહીં. મને આશા રાખું છું ગાયના ઘીને લેવાની આ આઠ અલગ અલગ વિધિ તમને જરૂર પસંદ આવી હશે. એવા લોકો સુધી શેર કરો કે જે લોકો ઘીનો ક્યારે ઉપયોગ કરતા નથી અથવા તો જે લોકોને ખબર નથી કે ઘીનો કઈ કઈ રીતે ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, પૂરો વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.